બનાસકાંઠાની વાવ પેટા ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે. આજે મતદારોમાં પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી લાંબી કતારો લાગી ગઈ હતી, ત્યારે વહેલી સવારથી જ મતદારોની લાંબી કતારો લાગી ગઈ હતી. સવારે સાત વાગ્યાથી જ લોકો મતદાન કરવા પહોંચ્યા હતા. યુવાથી લઈને વૃદ્ધ મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એસી વર્ષીય વૃદ્ધાએ પોતાના પરિવાર સાથે મતાધિકારનો ઉપયોગ કર્યો છે. વાવ બેઠકની પેટા ચૂંટણીનો જંગ જામ્યો છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના જંગમાં ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ સહિત કુલ દસ ઉમેદવારો મેદાનમાં છે. ત્યારે જેમનું ભાવિ જે છે, આજે ત્રણ લાખ દસ હજાર છસો એક્યાસી મતદારો ઈવીએમમાં સીલ કરશે. આપને જણાવી દઈએ, યુવાઓમાં પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. યુવાથી લઈને વૃદ્ધ મતદારોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો એસી વર્ષીય વૃદ્ધાએ પોતાના પરિવાર સાથે મતાધિકારનો ઉપયોગ કર્યો હતો.
હું રૂની ગામમાં મતદાન કરવા આવી છું. મારી કૃપા, મારી અપીલ છે કે બધા લોકો મતદાન કરવા આવે અને મારું મતદાન આજે થયું છે ત્રીજી વખત.
વોટ જ દેવા આવ્યા. એંશી વર્ષે બધાનું વોટ કર્યું.